મરણ તિથિ તેર તારીખે હતી. એના નિમિત્તે એના દીકરા અને એના
બાળકો તો ઊભા થઈ ગયા, એક એક ને આપીને એમ કરવું, નકર ઊભા થાય મારી.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જઈશો ને? આજે આપણે જો નવા વ્લોગની શરૂઆતમાં બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? અને આજે તો આપણે કંઈક કાર્ય કરવાનું છે. અમારા દાદા અને બીજા વાર્ષિક બે વાર્ષિક પુર્ણ તિથી બે વર્ષ થઈ ગયા છે, એના આપણે ચોપડાનું આ વખતે ડોનેશન કરવાનું આયોજન કર્યું છે. તો જો આપણે ગામડે આવ્યા હતા ત્યાં જ છે, તો ચોપડા લઈ લીધા છે, એ તો આપણે નહોતો બતાવ્યા, પણ આટલા ચોપડા છે. તો બધાને એક ચોપડી અને એક પેનનું વિતરણ કરવાનું છે મારા બાના હાથે જ તે. જો મારા બા અહીંયા છે, એ તૈયાર થાય છે, અને અમારા ઈ અને બીજી દીદી તો
હાલ નાસ્તો કરવા જાય.
હાલો હાલો હાલો,
જય માતાજી બધાયને મોટેથી.
જય માતાજી. હા
તો હું અમે માથું ઓળાવતા હતા.
હા, તો હવે આપણે ચોપડા દેવા જવાનું છે ને આજે છે તે સવાર સવારનો દિવસ. અને
સવાર સવારનો દિવસ અને આ જવાનું છે નિશાળે ચોપડા દેવા.
હા,
દાદાની પુર્ણતિથિ બાર તારીખે નજીક આવી ગઈ છે, તો ગામડે ગામડે દેવી શક્તિ
ગામડે આવ્યા ને ગામડે દઈએ એમ. ગામડે છોકરા કારણ કે હે હા હા એમ એટલે જો ગામડે આવ્યા ને એટલે ગામડે આ વખતે દેવાનું નક્કી કરી નાખ્યું, ગામડે દઈ દઈશ.
દેવી શક્તિ એવી ભક્તિ એમ છે.
કારણ કે છોકરાને દર વખતે આપણે અહીંયા જામકંડોરણા, એટલે ટૂંકમાં પહેલા વર્ષમાં આપણે જમાડ્યા હતા જામકંડોરણામાં, અને બીજી વખતમાં આપણે ગામડે આવ્યા તો મેં કહું આપણે ગામડે ને ગામડે દઈ દઈએ, કારણ કે વચમાં ટાઈમ રહે, બીજો દિવસ વચમાં છે એટલે ટાઈમ નહીં વચમાં રહે, એટલે વચમાં ટાઈમ મળ્યો એટલે ગામડે નક્કી કરી નાખ્યું એક દી વધારે અહીંયા અને ચોપડીનું વિતરણ કરી દઈએ. અને હવે કઢામાં હાથે વિતરણ કરાવશું, પછી અમે દેવું.
ચાલો તો અમારા બાના હાથે એમની ચોપડાનું પેનું દેવડાવશું, પછી થોડા ઘણા આશીર્વાદ લેશું, જીવનમાં આગળ વધી સુખ સમૃદ્ધિ આપે અને માતાજી હજારી વાર આપે.
હમ છોકરા. અને આ કોઈને આ વિડીયો દેખાડવાનો કોઈ ઉદ્દેશ નથી, પણ માણસોને પ્રેરણા રૂપ કે ભાઈ દાન કરવું આવી રીતે છોકરાઓને કરો, આવી રીતે દાન કરી શકે એમ નહીં.
નથી ઉદ્દેશ નથી, આપણે કરી શકીએ એમ. હમ દેખાવ પૂરતી નથી આપણને, આપણે કરી શકીએ, કોઈને જોવા મળે કે આપણા માસ્તર વાહે આવું.
હા, શીખવા મળે કે આપણા માવતર પાછળ આપણા માવતર પાછળ આવું બધું શીખવા મળી જાય કે જો આવી રીતે દાન કરાય. કે નાનું જો મારી પ્રજા છે એ જ શીખશે કે મારા બાપુજીએ મારા દાદા પાછળ આવું દાન કર્યું હતું, તો એમને પણ આવી પ્રેરણા મળે એમ નહીં.
હા, આપણે કરી શકીએ. હા, આપણે અત્યારે આપણે જેટલું કરીએ એટલું આપણું પ્રજા આગળ શીખે એમ, એવી રીતે, એટલે આપણે થોડું ઘણું થાય.
હા એમ એટલે હાલો હમણાં નિશાળે જાશું, થોડું ઘણું ત્યાંથી સીન લેવું અને બતાવશું કે આવી રીતે નિહાળ છે. અને થોડુંક કારણ કે ગામડિયાની નિશાળ છે એટલે છોકરાઓને થોડાક ટેણિયા છે ને થોડુંક ગરીબ પરિવાર જ કહેવાય ટૂંકમાં, એટલે અહીંયા જ દેશું એટલે તમને બતાવશું. હાલો જઈ નિશાળ આવી ગઈ ને છોકરાને દેવા જવું છે તો હમણાં એ પણ બતાવું. અમારા બા પણ આવી ગયા આવી ગયા અને અમારા આચાર્ય સાહેબ છે, એમના મોઢેથી સાંભળશો આપણે દાદા તરીકે. કે હવે સાહેબ બોલો તો.
તે આપણે અહીંયા વેલા હતા મકવાણા, એની મરણ તિથિ તેર તારીખે હતી. એના નિમિત્તે એના દીકરા અને એના ઘરના માલિક એ આ ગામના બાળકોને એક કે આપણે કંઈક એને ભેટ આપી બાળકોની નિમિત્તે, તિથિ નિમિત્તે એમ. તો આજે આ જગદીશભાઈ છે એના દીકરા તે આ બુકનું આજે અહીંયા તમને વિસ્તરણ કરવાના છે અને તે આપશે. અને એક આ સારું કામ કહેવાય કે કે જે બાળકોનું,
અને મારા બીજા નંબરમાં હું યુટ્યુબની એક અંદર ચેનલ હાલે તો એમાંથી પેમેન્ટ આવે થોડું ઘણું, આપણે થોડુંક દાન કરીએ, માણસોને પ્રેરણારૂપ થાય કે ના આપણે દાન કર્યું છે તો આપણે કરવું જોઈએ એવું થાય ને.
તો એ બાળકોને અને જે યુટ્યુબમાં એ કામ કરે છે તો બાળકોને એમલી જે પૈસા આપતા હોય તો એ કે આપણે થોડાક બાળકોને દાન કરતા અહીંયા કરે છે, જ્યાં એ બહાર રહે છે ને અહીંયા બાળકોને જમાડે છે, બુકનું દાન કરે છે, એમ એ આપે છે.
એટલે હા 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 હોય નહીં, ટૂંકમાં જેને જેને જ્યાં જ્યાં સહાય જેમ જેમ મોટું થાય એવી રીતે.
જેમ મોટું થતું એમ તમને એનો લાભ એ બાળકોને આપતા જાય. એક જગદીશભાઈ કામ સારું કહેવાય કે બીજું કાંઈ કરતા એક બાળકોને કાંઈક ને કાંઈક ઇનામ રૂપે કે કોઈને જમાડીને કાંઈક ને કાંઈક દાન કરતા હોય છે.
હા એમ
તો એના બાપુની મરણતિથિ પાછળ આવું દાન કરે એ સરસ કહેવાય.
હા એમ એમ હા તો હવે દાન કરી દઈ. અને હા
હા, દાન શરૂ કર્યું.
એ બાળકો તો ઉભા છે કે એક એક ને આપીને એમ કરવું, નકર ઊભા થાય મારી આપતા જાય છે. એક પેન ને બુક આપે ને, પેન આપી દે. અરે પેન ને બુક ભેગા આપી દે.
આ બાજુથી ઓલ છોકરીઓને મળી જાય. હવે તો તમારી ચેનલ જોજો કે જોજે, તમારે બધા વીડિયો આવશે અમારે.
દઈ જાય છે, પેન દે દે. બે પેન આપી દે, બે.
તમારે આવી તારે ક્યાં બાકી? જે જે બાકી હોય ને બધે આપી દો.
કોને ના આવ્યું?
શું બાકી? પેન અહીંયા અહીંયા એક બાકી છે. બસ. હાલો આપણે નિશાળેથી તો જો બાળકોને સોપડી વિતરણ કર્યું, આવી ગયા અને મજા આવી. સાહેબે પણ સારા એવા સુંદર એવા વિચારો પણ આપ્યા, એ પણ તમે જોજો. અને હવે મારા બાને હું પૂછી જાઉં, બાળી કેવું લાગ્યું તમને? સારું લાગ્યું? ગમ્યું ને? હા, સારું કામ કહેવાય ને. આવું ને આવું આપણે દર વર્ષે જેટલું બને એટલું કરશું, બરોબર? હવે તારે
સારું, તમારા બાપુજી વાહે દાન કર્યું.
સારું કહેવાય, તમે માણા હારા કેવા ને એમ.
હે ના, એવું તો ન હોય, પણ એમ થાય કે આપણી પાસે કઈક ભગવાને થોડું ઘણું દીધું હોય, થોડું ઘણું આપણે ખેરિયત કરીએ એમ. હે, એટલે એવું ભગવાને થોડુંક આપ્યું હોય તો થોડુંક એમ થોડુંક સપટી સપટી બધાને આપીએ. છોકરાને જો ચોપડીને એવું વિતરણ કર્યું એટલે શું કે ભણવામાં એમ થોડોક એમ થાય કે આનંદ ને ઉત્સાહ. અને પબજી ને ફ્રી ફાયર ને એ બધા છોકરા એ લતે લાગતા એમ થાય કે આ વિડીયોમાં એટલું કમાતા હશે, તો પણ એને એ એવું પરિણામ મળે કે આ વિડીયોનું કરાય કે ભાઈ આપણે મહેનત થોડીક કરીએ તો આપણને આમાં સફળતા મળશે. કારણ કે પબજીને લતે સડી જાય તો ભણવાનું કરે બંધ એમ થાય. તો હવે
વિડીયાને પૂરો કરીએ.
હા, વિડીયોને કરશે પૂરો. વીડિયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો, બળી કયો સબસ્ક્રાઈબ કરજે.
સબસ્ક્રાઇબ કરજો એમ કહેવાય.
હાલો, તો અમારા બા તો શર્મા ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આવા નવા વિડીયો થોડા થોડા ટાઈમે મળતા રહે એવી રીતે અમારી પાસે વિડીયો જોવો તો મળશે. એટલે આવશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બાય.